વરસાદ આવ્યો, વરસાદ. Hello everyone, good morning, welcome to my new vlog. તો સવાર સવારમાં રેડી થઈ ગયા છે જવા માટે. મમ્મી જવાના છે એક દુઃખદ પ્રસંગમાં અને ત્યાં એમને ઉતારવાનું છે. ત્યાંથી પછી અમે જવાના છે રૂહીના મામાના ઘરે. ગાઈસ, આજે તો સવાર સવારમાં વરસાદ ચાલુ થઈ ગયો છે. જો કેવો ઝીણો ઝીણો બિન મોસમ બારિશ. મેં કીધેલું ને, ગમે ત્યારે હવે તો ઉનાળામાં વરસાદ આવે, શિયાળામાં વરસાદ આવે, ગમે ત્યારે ચાલુ થઈ જાય. ફ્રી વરસાદ.
જશે, ભાગી જશે. એ કેવું ચાલે જોયું?
ચાલો, ત્યારે પહોંચી ગયા છે અને મમ્મી, માસી, દીદી બધા નીકળી પણ ગયા છે. તો અમે પણ હવે થોડી વાર બેસીએ. માઈ છે, માઈ જોડે થોડી વાતો કરીએ અને પછી નીકળીએ અમે પણ. કર દે બાય.
બાય બાય.
ચાલો. હા.
ચીકુ.
કેવું ધુમ્મસ ધુમ્મસ રહે છે ગાઈસ. જો પહેલાં તો આવું બિલકુલ રહેતું નહીં. જેટલી પણ ઠંડી હોય ને તો પણ સવારે સવારે કોઈક વાર એમ પંદર દિવસે, દસ દિવસે એકવાર દેખાતું. બાકી હવે તો જો ને રોજ જ સૂરજ જ નહીં ઉગવા દેતું. સવારથી સાંજ સુધી આવું ને આવું રહી છે. એ રૂહી, જો પતંગ ચગે છે. જો દીકરા, જો એ ઉપર જો દેખાયો? દેખાય છે? આપણે પણ ઘરે જઈને ચગાવશું હો ને. તો આવી ગયા છે અનાવલ. અનાવલ સર્કલ પાર કરી દીધું છે અને અહીંયા અનાવલના બજારમાંથી પસાર થઈ રહ્યા છે. મતલબ હવે ઘર એકદમ નજીક જ છે.
ખાવાનું ઓલો.
હલો હલો,
એ
એ ચાલો ભાઈ, હું તો જમી લેવાની. આજે ગુવારસિંગનું શાક છે, રોટલી છે, ત્યાર પછી નંબર આવે છે ગરમા ગરમ દાળ ભાતનો. મેગી ખાવા લાગી તો તને શાક રોટલી નહીં ખાવી?
નહીં.
કેમ? હમણાં તો બાને કીધી હતી, બા વેફર નહીં ખવાય, શાક રોટલી ખાવાની એમ તો કહેતી હતી, અને હવે મેગી ખાવા લાગી. હા
હા,
સારું, ખાઈ લે પછી શાક રોટલી બી ખાવાનું. હો, રમ્યા નહીં કર, ખાઈ લે.
કાંટાવાળી ચમચી.
કાંટાવાળી ચમચી. મેઘુ પણ આવી ગયો છે રૂહી જોડે રમવા.
હા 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 મેઘુ.
Hello everyone, good evening. વાગી ગયા છે સાંજના પાંચ અને હું આવી ગઈ છું મમ્મીની વાડીમાં થોડી વાર ફરવા. રૂહી મેડમ આપણા સૂઈ ગયા છે એટલે હું આવી છું. થોડી વારમાં જઈએ બજાર. અહીંયા આજે છે ને શનિવારે હાટ બજારે. અરે બાજુ ગાઈસ, પાપડીના ફૂલ આવી ગયા અને આજુ પાપડી પણ આવી ગઈ છે. ઘરની પાપડી યમ્મી, એટલી મસ્ત લાગે ને. અને મમ્મીના હાથનું પાપડીનું શાક તો મોંમાં પાણી આવી ગયું. હવે કોઈ ચોર નથી. હાય રૂહી. આપણા રૂહી મેડમ પણ આપણા રૂહી મેડમ પણ ઉઠી ગયા છે. ચાલો ત્યારે જઈ આવીએ બજાર. કાલે સુરત જવાનું છે તો ત્યાંના માટે પણ થોડી શાકભાજી લેવાની છે એટલે. એ રૂહી ઉઠી ગયો. જો ગાઈસ, શાકભાજી જો કેવી સરસ છે ગામડાની. તો ફાઇનલી શાકભાજી લઈ લીધી છે અને આ બજારમાંથી નીકળ્યા છે અને થોડું ઉનાઈ કામ છે એટલે ઉનાઈ પણ જવાનું છે. અરે વાહ, જો ગાઈસ, ઉનાઈમાં પાલખી માટે લોકો પાલખી લઈ જાય છે. સાઈનાથની પદયાત્રા છે શિરડી સુધી. અમે પણ એકવાર ગયા હતા, મજા આવે.
ચાલે ચાલે ચાલ લમીએ લમીએ, ચાલ આપણે લમીએ પેતો પેતો.
Petrol petrol.
પેટ્રોલ પેટ્રોલ કિતને મેં દિયા પેટ્રોલ?
ચાલ આપણે રમીએ.
હા.
પેટો પેટો ને ગાડી લઈ આવ. પીછે આ જાઓ, પીછે બેટી જાના હે. और भाई जाना है. ઓય, પેટ્રોલ ખતમ થઈ ગયા. પેટ્રોલ પુરાવો.
હા, કેટલાનું પેટ્રોલ?
પાંચ.
પાંચ લીટર.
આઠ.
પપ્પાની ડીશ આપી દે.
નહીં નહીં નહીં. ઓય મામા, મારું બાજી બેસી જા ના.
હા.
ચાલો ત્યારે જમી લઈએ. આજે તુવરનું શાક છે, પનીરનું શાક છે, રોટલી છે. ગાઈસ, જમી લીધું છે તો ચાલો વ્લોગને અહીંયા જ એન્ડ કરું છું. મળે કાલે નવા વ્લોગના સાથે. વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. મળ્યા કાલે.
કાલે, bye bye.
Bye bye.
મમ્મા. થોડી ખબર.